તો કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં વરસાદના લઈને મિત્રો આ વખતે dantiwada dam ઉપર એક નજર કરીએ તો મિત્રો હાલમાં મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવક 182 ક્યુસેક જેવી પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી મિત્રો 567.70 ફૂટે પહોંચી ગઈ છે. અને અત્યાર સુધીમાં મિત્રો dantiwada dam મિત્રો 22.40% જેવો ભરાઈ ગયો છે મિત્રો. અને આ આગામી દિવસોમાં મિત્રો હવામાન વિભાગની આગાહી છે, જો કદાચ ઉપરવાસમાં વરસાદ પડશે તો પણ પાણીની આવકમાં વધારો જોવા મળશે. હાલમાં મિત્રો ઓછો વરસાદ છે એટલે પાણીની આવક મિત્રો ઘટાડો જોવા મળે છે. આગામી દિવસોમાં વરસાદની આગાહી છે એટલે પાણીની આવકમાં પણ વધારો થશે મિત્રો. અને આજના વિડીયોમાં આટલું હતું. આજનો વીડિયો તમને બધાને કેવો લાગ્યો છે વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો સૌથી પહેલાં વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.